નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો દેશભરમાં નવરાત્રી ઉત્સવ ધૂમ મચાવી રહ્યો છે. લોકો ગુજરાત સહિત વિવિધ જગ્યાએ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, ત્યારે Ahmedabadમાં પણ નોરતાના પહેલા દિવસે ગરબાની રમઝટ બોલાવી હતી. ખેલૈયાઓએ પ્રથમ દિવસે ગરબાની રમઝટ બોલાવી મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રીના પ્રથમ દિવસે કિર્તીદાન ગઢવીએ સુવર્ણ નવરાત્રી the premium loan A C dome ખાતે અમદાવાદીઓને ગરબે ઝુમાવ્યા હતા. કિર્તીદાન ગઢવીએ નવરાત્રીના પ્રથમ દિવસે અમદાવાદી ખેલૈયાઓને ખૂબ મજા કરાવી હતી. મોટી સંખ્યામાં ખેલૈયા કિર્તીદાન ગઢવીના સૂર પર ગરબે ઘૂમ્યા હતા. દર વર્ષની જેમ કિર્તીદાન ગઢવીને સાંભળવા અને ગરબે ઝૂમવા માટે હજારો લોકો આવ્યા હતા. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતીના અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. તો નવરાત્રીના પહેલા નોરતાએ અમદાવાદીઓએ જમાવટ બોલાવી દીધી હતી. Ahmedabadમાં એસજી હાઈવે પર આવેલ સુવર્ણ નવરાત્રી the premium loan ખાતે એસી ડોમમાં ગરબા યોજાયા હતા, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સિંગર કિર્તીદાન ગઢવી અને તેમની ટીમે ખેલૈયાઓને મોડી રાત સુધી ગરબાના તાલે ડોલાવ્યા પણ હતા. કીર્તિદાનના સૂરથી એક સાથે તાલ આપતાની સાથે જ ખેલૈયાઓ રંગમાં આવી ગયા હતા. આ વખતે ટીમે કોલ્ડ પ્લેના કોન્સર્ટમાં વપરાતી મ્યુઝિક સિસ્ટમ જેવી સિસ્ટમ દસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાવી છે. જ્યારે ગરબાની વચ્ચે નાસિક ઢોલ વાગ્યો તો ખેલૈયાઓ મોજમાં આવી ગયા હતા. તમને જણાવી દઈએ કે ખેલૈયાઓને ગરમીથી રાહત મળે અને ગરબા રમવાના ગરમીના કારણે ગભરામણથી પણ રાહત મળે તેને લઈને આયોજકો દ્વારા Ahmedabadમાં પ્રથમ વખત એસજી હાઈવે નજીક આ સુવર્ણ ગરબામાં એસી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ એક પોઈન્ટ પાંચ લાખ સ્ક્વેર ફૂટની જગ્યા પર આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વીસ હજારથી વધુ લોકો ખુલીને ગરબા રમી શકે તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabadમાં અલગ અલગ જગ્યા પર ગરબાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે Ahmedabadના આયોજકો દ્વારા આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે આ કોન્સેપ્ટ વિદેશોમાં ચાલે છે, ત્યારે ગુજરાતમાં સુરત બાદ હવે Ahmedabadમાં એસી ડો એસી ડોમમાં ગરબાનું નવતર પ્રયોગ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે કિર્તીદાન ગઢવી અગિયાર ઓક્ટોબર સુધી સુવર્ણ નવરાત્રી the premium લોનમાં એસી ડોમ ખાતે અમદાવાદીઓને ગરબે ઝુમાવશે.